તો હાલો દોસ્તો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છે ઉપરકોટ. ઉપરકોટ જો, આ ઉપરકોટનો ગેટ છે, તમે જોઈ શકો છો. તો અહીં ટિકિટ લેવી પડે છે. ટિકિટ ને બિકિટ આગળ શું શું ટિકિટનું પ્રાઇસ છે ને એ બધું તમને આગળ અંદર જઈને બતાડીશું. તો મિત્રો, તમે આ ગેટવે પૂગો ને એટલે ડાયરેક્ટ જો આ અહીંયા આવે છે, એટલે અહીંથી ટિકિટ લેવી પડે છે. ટિકિટની પ્રાઇસ જુનાગઢના હોય તો તમારે 50 રૂપિયા હોય છે, બાકી 100 રૂપિયા હોય છે બહારના બીજા ગમે એ જિલ્લાના આવે ને તો. તો ચાલો, અમે ટિકિટ લઈએ આગળ. તો મિત્રો, અત્યારે અમે ટિકિટો લઈ લીધી છે. અમે અહીંના જુનાગઢના છે એટલે અમારે 50 રૂપિયા પડી છે. જો તમને ટિકિટ બતાડું, જો છે ને 50 રૂપિયા. ચાલો તો બન્યા રહીજો વિડીયો. તો મિત્રો, આ છે એન્ટ્રી, તમે જોઈ શકો છો. પહેલાં અહીંયા કોટિયા દાદાનું મંદિર આવે પેલું પેલું, જો તમે જોઈ શકો છો. પછી અહીંયા હનુમાન દાદાનું મંદિર આવે છે. આ છે હનુમાન દાદા, આ છે ગણપતિ દાદા. તો ગણપતિ દાદાનું દર્શન કરી ને હવે આપણે અંદર જઈએ છીએ. મિત્રો, તમે આ જોવો તો ખરા, આ બધું કેમ, આ બધું કોતરીંગ કામ કઈ રીતે કર્યું છે. જો આમાં તમે આવો એટલે તમને 50 રૂપિયા તો આમથી આમ વસૂલ છે. હું મનીષભાઈ, તમારા એન્ટ્રી જોઈ ને તમને કેવું લાગે, આ 50 રૂપિયા વસૂલ છે કે આપણે?
હા હો ભાઈ, 50 રૂપિયા વસૂલ છે. એકવાર આવો ઉપરકોટ.
જણ આવો અને આનંદ માણો ઉપરકોટની.
હા, રખડવા નીકળી જાઓ હવે.
હા, ક્યારેક ફરો તો મોજ આવે. તો મિત્રો, અહીંયા તોપ આવ્યા છે, તો પહેલાં તમે તોપ પે જઈએ. અહીંયા જો એક અહીંયા નાનો તોપ છે, અમે મોટા તોપ છે. તો ચાલો તોપ પે જઈને તમને બતાડીશું. દેખો તું મિત્રો, આ તોપ, આ મોટો તોપ છે અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા અડવાને મનાય છે, તો અડતા નહીં. હાલ તમે જુઓ. હું મનીષભાઈ, શું કરો છો?
બેઠા પગું દુખે છે હવે.
હે, પગું દુખે?
હા.
આ છે જુનાગઢ મિત્રો, અહીં જુનાગઢનો નજારો જો પેલો.
તો મિત્રો, આ છે રાણકી દેવી માતાજીનું સ્થળ છે. તમે જો અંદર આવ્યા છે, તમે આ બધું જોવો ખાલી કેમ છે આ બધા પિલોરો ને તમે જો. તમારા મિત્રો
પીલુરો જો પીલુરો.
કેમ છે પિલોર મનીષભાઈ?
કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો પોતે કામ તો જો તમે ખાલી આમ તો કરી.
કેમ બાકી કોતર કામ તમે જોવો ખાલી.
કેટલું છે બોલ તો ખરા. એ બાજુમાં ઓલી ખાણા ઇંગલ બનાવી.
તો તમે આમ જોઈ શકો છો, અહીંયા અંધારાને લીધે ઓછું દેખાતું હશે, તમે ખાલી જો. મિત્રો, આગળ બીજી ગુફા જેવું કાંઈક લાગે છે, હવે જઈએ અમે પાછા એ બાજુ, પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે આ જોવો વાંચો તો તમને ખબર પડે કે આ શું છે. આ જો જુનાગઢ 2500 વર્ષનો ઐતિહાસિક શિવાલય લોક છે, તમે જોઈ શકો છો. અને તમારે પિલોરું તો જો કોતર કામ કઈ રીતે કર્યું હશે તમે જોવો ખાલી. તો મિત્રો, હવે અમે નીચે જોઈ લીધું, હવે અમે ઉપર જઈએ છીએ. તો બન્યા રહેજો આ વિડીયોમાં. જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. મિત્રો, તમે ઉપરનું લોકેશન જોવો ખાલી કેમ છે બાકી.
તારે તો કોરાઈ કોરાઈ.
મનીષભાઈ, તમને કેવું લાગે છે અહીંયા આવીને?
મજા હો, મજા આવે છે, મજા.
50 રૂપિયા વસૂલ છે કે?
હા હો. આપણી નિશાની.
તો જગાભાઈ કેમ છે?
હારું હો, તેડી કોતો જો.
તડકો તો હોય જ ને. મિત્રો, આ તમે જોવ પેલા રાજાઓ કેમ રહેતા, જોવ ખાલી તમે છે ને. આ પિલોરો જોવ ખાલી મિત્રો તમે. આ તમે અવાજ કાઢો તો આમો અવાજ આવે, જો હુપ આવ્યો ને આમો અવાજ પાછો. આયા બધું અત્યારે લાઇટિંગનું જે ઓછું કામ લાગે છે એવું લાગે છે, કારણ કે આ બધામાં અંધારું જ છે હાવ. અમે જે આગળ જઈએ તમને બતાવીએ, બન્યા રહેજો આ વિડીયોમાં. મિત્રો, અહીંયા તમે જોવ પહેલાં જે હતું એ આ જો આ બાંધકામ કર્યું પછી ને આવું થયું, આ બધું આવશે.
તો મિત્રો, અત્યારે અમે આ જોઈ લીધું છે. હવે અમે જઈએ છીએ અડીકડી વાવ છે અહીંયા બાજુમાં ને લોંગણ કૂવો છે, તો આ બંને સ્થળ જોવા જઈએ, કૂવો અને અડીકડી વાવ છે એ બંને જોવા જઈએ, તો બંને રહેજો. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ અહીંયા. જે મોટા પેલા રાજા હતા એ અહીંયા અનાજ ભરતા. આમાં તમે જોઈ શકો છો. તો આ અનાજ ભરવાનો સામાનનો એક ઓલી કોઠી છે એક પ્રકારની.
અનાજનો સંગ્રહ કરતા.
પેલા જમાનામાં આવી કોઠી હતી. જો મિત્રો, અત્યારે અમારે જો મનીષભાઈ ને બધા પાણી પી રહ્યા છે. જો તમે ખાલી, કેમ છે ભાઈ પાણી?
ઠંડુ હો ભાઈ, ઠંડુ પાણી છે આ તો.
એકદમ
તગડી માલ.
એવું છે એમ? હાલો હાલો, હજી ફરવાનું બાકી છે હજી.
પાણી પી લે.
કઈ ગા પી ગયો, હાલો. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે લોંગણ કુવા. આવે તો લોંગણ કુવામાં હેઠા ઉતરીને તમને બતાડીએ. તો આ જો એ નજારો ખાલી દેખાય. જો તમે, આ નવઘણ કુવો છે. આ જો નીચે છે, આ બધામાં છે. ચાલો હવે નીચે જઈને બતાડીએ તમને. તો મિત્રો, આ છે નવઘણ કુવાની અંદર અમે જઈએ છીએ અત્યારે. તો પછી તમે જોઈ શકો છો, અત્યારે અમે કુવામાં હેઠા ઉતરી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કુવાનું લોકેશન તમે ખાલી જો મિત્રો, પેલા કઈ રીતે કોતરિંગ કર્યું એ જો તમે ખાલી. કેમ છે આ કોતરિંગ કામ જો તમે મિત્રો, ખાલી આ કોતરિંગ કામ છે કેમ છે બાકી મિત્રો, આ કોતરિંગ કામ તો તમે જો ખાલી ફરતી કર. આ કબૂતરા માટે છે, જો તમે ખાલી. તો મિત્રો, આ તમને અહીંથી બતાડું, પછી આ લોકો એમ કે તે હેઠા જઈએ તો આમ તમે આ વાવ જો ખાલી, આ લવઘણ કૂવો જો તમે ખાલી જો કેમ છે, કેટલો ઊંડો છે. હાલો હવે ઘેર જવું કેલા?
અંદર
લા હજી અંદર જવું તો હાલો. તો મિત્રો, આ છે લવઘણ કૂવાની અંદર હવે જવાનું કે છે, એ મારે તો કઈ નહીં. હાલો એ કે તો અમે બધા જઈએ કૂવો જોવા. તો મિત્રો, આ જો મિત્રો, આકર તો અંધારું અંધારું જ છે હવે.
તો મિત્રો, અત્યારે અમે જો અહીંયા પૂગ્યા છીએ, તમે આમ જોઈ શકો છો આ કેટલા ઉપર છે, આમ જો દેખાય છે નાથી હજી તો એટલું નીચે છે. જો અમારા માણસો કે હવે બહુ અંધારો જેવું દેખાય છે એટલે અમે ઈકોર તો નથી જતા, તો હવે ઈકોર નથી જવું. તમે જો આ અંધારું તો જો અહીંયા, આ બધામાં અંધારું જ છે આવું.
આપણે કોઈ આવતા જાવું જ તો ખરું બાકી.
તો મિત્રો, અત્યારે અમે લોંઘણ કૂવો ફરીને વહી આવ્યા, હવે અડીકડી વાવે જઈએ છીએ, તો બન્યા રહેજો આ વિડીયોમાં. હવે અડીકડી વાવ કેવી છે, અત્યારે કેટલું પાણી છે એ બધું તમને આગળ બતાડીશું ના, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે અમે અડીકડી વાવે પૂગી ગયા છે, જો આગળ બતાડીએ. તો અત્યારે ગેટ બંધ છે, એનો અંદર નથી જવા દેતા લગતા, કારણ કે સખત મનાઈ લાગે એના હિસાબે. તો અમે ઉપરથી તમને બતાવીશું, તમે જોઈ શકો છો ગેટ અત્યારે બંધ છે ને ઝૂમ કરીને બતાડીએ તમને.
આમથી જવાતું લાગે,
અત્યારે તો અડીકડી વાવ તો બંધ છે, એ બાજુથી છે રસ્તો, તો આ અપડેટ થયું હોય તો
આમથી જવાતું લાગે. તું આવ્યો તને ખબર, અમારે શું ખબર? ના જરૂર રસ્તો લો કાકે
હવે ઇકોર જાય લગભગ બીજે કાંઈથી તો જવાતું જ નથી ભાઈ, એ બીજું કાંક છે.
એવું છે.
આ બાજુ છે તો એ બાજુ ને આ અડીકડી બાજુ તો અહીંથી જ જીવે. હા, અહીં કાંક બીજું કાંક લોકેશન છે, આપણે જઈએ.
આ લોકેશન હું જોતા જઈએ.
આ અપડેટ થયું એટલે આપણે તો શું ખબર હોય અહીં નવીન બીજી વાતો. તો મિત્રો, લાઈક કરી દેજો જો વિડીયો ગમ્યો હોય તો અમારો. મિત્રો, આ ઉપરકોટમાં એક તળાવ આવેલું છે. એ આ તળાવનું અહીંનું માનવાનું એમ છે કે આ પહેલાંના રજવાડો હતા એ આખા જુનાગઢને પૂરું કરતા, એટલું આમાં પાણી સંગ્રહ થતો આ તળાવમાં. જો આ તળાવ તો જો કેવડું મોટું છે. જો મારા મિત્રો જો મોજ મોજ લેતા લેતા આગળ જાય છે, હું પાછળ રહી ગયો. તો મિત્રો, આ તોપ છે ને એ પાંચ ધાતુની બનેલી છે અને આને આ દીવથી લાવેલા છે. આ તોપ છે ને આ દીવથી લાવેલા છે એમ અહીંયા લખેલું છે, તમે જો વાંચી શકો તો વાંચો. જો આમાં લખેલું છે અહીંયા, જો અહીંયા દીવથી જુનાગઢ લાવવામાં આવેલી છે.
જુનાગઢ.
જો આ પાંચ ધાતુથી બનેલી છે. જો.